બસ અમારે પહેલી વાર હતું, આપણું મુહૂર્ત થઈ ગયું છે અત્યારે. હવે ચાલુ થઈ ગયું છે આપણું બનાવવાનું કામ. તો જોડાયેલા Video એન્ડ સુધી.
ચાલુ કરો.
સવાર સવારમાં અત્યારે અમે આવી ગયા છે દુકાન પર, જોઈ શકો છો તમે. કેમ કે આજે અમારું ગ્રાન્ડ ઓપનિંગ છે, તો આયુષભાઈ અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે. બધું સામાન લઈને આવી ગયા છે અમે, જોઈ શકો છો તમે. તો દુકાન આપણી એકદમ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. આવી ગયો.
ભૂખ લાગી.
કાલે આવે
કાલે આમ કેવું કે આવે?
ત્રણસો થઈ જાય ને બીજો કન્ફર્મ કરવાના. કન્ફર્મ ઇન્સ્ટા પર થઈ જાય ને? ઇન્સ્ટા કેટલા થઈ જતી?
સામરિયા શેઠ રે સામરિયા. બસ અમારે પહેલી વાર હતું, આપણું મુહૂર્ત થઈ ગયું છે અત્યારે. હવે ચાલુ થઈ ગયું છે આપણું બનાવવાનું કામ. તો જોડાયેલા Video એન્ડ સુધી.
મજૂર છે મજૂર. આ રિંગ પકડી રાખ. ફાઇનલી ગાઈસ, આપણી શોપ ચાલુ થઈ ગઈ છે. મિહિરભાઈ તો આવી ગયા હતા પેલા. આબા બારો ઓ શેઠ, શેઠ આબા બારો, શેઠ આબા બારો.
ટેસ્ટમાં કેવું લાગ્યું? કેવું બિલ્લા,
બહુ સારું લાગ્યું અમને, બહુ સારું લાગ્યું અમને.
કેવું લાગ્યું? ખાવું જોઈએ.
હા,
કમ્પ્લીટ
હમ એના જેવો ટેસ્ટ તમને કઈ નહીં મળે.
એવું છે. બે વાગ્યા છે એક્ઝેક્ટ. રોહિતભાઈ, સમાપ્ત થઈ ગયું છે. કેવો ટેસ્ટ કેવો લાગ્યો સાહેબ?
મસ્ત જો
જોરદાર. કેવો લાગ્યો ટેસ્ટ?
એક નંબર.
અત્યારે વાગ્યા છે બપોરના અઢી વાગ્યા છે, બે ને ત્રીસ થઈ છે અને બધું અમારું ટોટલી આજે જે ઓપનિંગ હતું એનો બધાનો સાથ સરકાર બહુ જોરદાર મળ્યો છે અને બધાના રિવ્યૂ પણ એવા જોરદાર મળ્યા છે કે ટેસ્ટમાં એકદમ બેસ્ટ હતું. તો હવે કાલે કાલે નવ વાગે બધા જેને પણ હજુ રહી ગયા હોય તો કાલે નવ વાગે આવી જજો, કેમ કે આજે તો અમે જેટલા બન્યા ને એટલા લોકોને તો મગપુલાવ ખવડાયો છે. તો હવે કાલે મળીએ. ચલો, તાતા, બાય બાય.